નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શિક્ષણનો સ્તર ઊંચું લાવવા માટે સરકાર સતત ખર્ચ કરી રહી છે અને પઢેગા ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયા જેવા સ્લોગનો આપવામાં આવે છે, પણ જમીની હકીકત કંઈક જુદી જ છે. અલગ અલગ વિભાગોની ફાઇલમાં બાળકોના ભણવાના ઓરડા ખોવાઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. વઘઇ તાલુકાની આંગણવાડીએ જર્જરિત હાલતમાં હોવાને કારણે હાલ બાળકોને ક્યાંક ઓટલા પર તો ક્યાંક કોકના ઘરમાં બેસાડી આંગણવાડી ચલાવવાની ફરજ પડી રહી છે. ચીખલદા ગામની આંગણવાડી કેન્દ્રનું મકાન છેલ્લા એક વર્ષથી જર્જરિત હાલતમાં છે, જેના કારણે આંગણવાડી કાર્યકર બહેનો બાળકોના જીવ જોખમમાં ન મુકાય કરી ખાનગી મકાનમાં નાના ભૂલકાઓને બેસાડી પાયાનું શિક્ષણ આપે છે. ત્યારે સરકાર વિકાસના મસમોટા દાવાઓ કરે છે, પણ આંગણવાડીઓમાં ભણતા બાળકોની વેદના કોઈ સમજતું નથી. જેથી આ બાળકો માટે ઉપર આભ અને નીચે ધરતી જેવો ઘાટ સર્જાઈ રહ્યો છે. હવે ગામના બાળકો તેમજ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોની મુશ્કેલીનો અંત ક્યારે આવશે તે જોવું રહ્યું. હાલ આંગણવાડીના અંદાજિત 25થી 30 જેટલા નાના ભૂલકાઓ માટે સુવિધાઓ યુક્ત આંગણવાડીના મકાનોનું રિપેર કામ કરવામાં સરકાર ધ્યાન આપે તે જરૂરી બન્યું છે. ચીખલદા ગામની આંગણવાડી છેલ્લા એક વર્ષથી અનેકવાર રજૂઆતો કરી છે, છતાં પણ અધિકારીઓ ધ્યાને લેતા નથી. હાલ આંગણવાડીના બાળકોને છેલ્લા એક વર્ષથી ભાડાના મકાનમાં બેસાડવામાં આવે છે, તો જવાબદાર કોણ? Bureau chief Milan Dhule, I7 news Gujarati, Dang.